નિલકંઠ વિદ્યાપીઠ - તળાજામાં ગણપતિ વંદના સાથે અન્નકૂટ મહાભોગ ધરવામાં આવ્યો. હંમેશા બાળકોમાં સારા સંસ્કારો અને સુટેવો વિકસે તેમજ ધર્મકાર્યમાં પ્રવૃત્ત થાય એવા ઉદ્દેશ્ય સાથે નિલકંઠ વિદ્યાપીઠ - તળાજામાં ધાર્મિક અને રાષ્ટ્રીય કાર્યક્રમની ઉજવણી કરવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે વાજતે ગાજતે, આનંદ અને ઉત્સાહથી ગણપતિ બાપાનું સ્થાપન કરવામાં આવ્યું હતું. દરરોજ મંગળ આરતી અને પ્રસાદ ધરીને વિદ્યાર્થીને વહેંચવામાં આવતો હતો. આજે અન્નકૂટ ભોગ ધરવામાં આવ્યો હતો. આ અન્નકૂટ ભોગ મહાઆરતીમાં તળાજા તાલુકા પંચાયત પ્રમુખ રાણાભાઈ સોલંકી, તળાજા મોડેલ સ્કૂલ આચાર્ય વિશાલભાઈ રાજ્યગુરુ (શિક્ષણ સેવા વર્ગ બે), ક્રિપાલસિંહ રાઠોડ (શિરસ્તેદાર, પ્રાંત કચેરી - તળાજા), રમણિકભાઈ ભટ્ટ (નાયબ મામલતદાર, તળાજા), મયુરભાઈ ભટ્ટ (સીટી તલાટી, તળાજા) સહિત નિલકંઠ વિદ્યાપીઠ - તળાજાના સ્ટાફગણે ગણપતિ બાપાની આરતી ઉતારી હતી અને અન્નકૂટ મહાભોગના દર્શન કર્યા હતા. નિલકંઠ વિદ્યાપીઠ - તળાજાના વિદ્યાર્થીઓ દ્વારા આ અન્નકૂટ મહાભોગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા વિદ્યાપીઠના સંચાલકો ડૉ. દલપતભાઈ ડી.કાતરિયા અને શ્રી રેવતસિંહ પી.સરવૈયાના માર્ગદર્શન હેઠળ જે પી સરવૈયા અને ધર્મેશભાઈ મકવાણા સહિત સમગ્ર વિદ્યાપીઠ પરિવારે ભારે જહેમત ઉઠાવી હતી.